મંગળિયા, આ વખત અંબાજી તાર આવવાનું છે?
હા, આવું જ પડે ને યાર, બહુ મજા આવે છે અંબાજી તો. અંબાજી જવાની મજા જ કોઈ અલગ હોય છે.
ખબર છે આપડે પેલી વખત કેટલી મજા આવી હતી?
ઓ નહીં, પેલી વખત જુદો તો કેમ્પમાં ફર્યા હતા, અંબાજીમાં દર્શન કર્યા હતા, મજા આવી ગઈ પેલી વખત.
ખબર તું હેડ તો નતો તાન તન ગાડી બે હારે તો જબ્બર મજા આવે નહીં?
ઓહો ઓહો, જબ્બર મજા આવે છે અંબાજી.
અંબાજી એટલે તો વાત છોડ દે, જુદા જુદા કેમ્પ આવો અને જુદી જુદી ખાવાની જ મજા અલગ આવે છે.
અરે વસ્તી છે એટલી બધી હોય છે નહીં? હા, રથ ને બથ.
જાત જાતની વસ્તી આવે છે લે. એટલે રથ ઠેલવાની તો મજા આવે છે. તું ઠેલે તા અંબાજી એટલે તો વાત છોડ દે.
હમ
તાર આવવાનું છે?
આવવાનું જ છે ને આખી.
આપડા પરમ દિવસે જવાનું છે.
હમ, પમદાડે જવું.
સડ્ડો લઈ લેજો, સડ્ડો બંડી જોઈએ, કેમ કે આ પેન નહીં ચાલે.
હા, ધંધો લઈ જઈએ. હા હા, પેન તો નહીં જ ચાલે ને દુકાન.
આપડે ત્યાં સડ્ડો બેન્ડો લઈને તૈયાર રહીશું.
હા હે, જવું જ પડે.
અરે તો એની વાતો કરો છો?
અલે
એટલે અમે અંબાજી જવાની વાતો કરીએ છીએ.
મને લઈ જજો ને.
<laughs> અરે જાડી, અરે જાડિયા, તું તારે શરીર દર્પણમાં જ જો પેલા.
એટલે તાર અંબાજી અવાતું હે?
બરોબર તો સર.
અલે અંબાજીમાં અંબે માના દર્શન કરવા માટે તારું શરીર પેલા તું દર્પણમાં જોવા કે રીતે કે તું ચાલી શકે એમ જ નહીં.
તાન અલે ના,
ક્યાં જવાનું છે?
પરમ દિવસ જવાનું છે.
મારે આવું છે.
અલે આ તાર શરીર તું દ- પેલા દર્પણમાં જોઈએ એક વખત શરીર, પછી ક્યાંક મારે આવું છે.
ના ભાઈ, મારે તો આવું જ છે.
અરે આ
અલે હું આવું છું તો મને શું થાય છે?
એટલે તારા ના આવે લે.
ના ભાઈ, મારે તો આવું છે, આવું છે,
એટલે મંગાવવાનું કોક સમજાય એટલે
અલે તારે ના આવાય.
માં આવું જાવ છે, માં આવું જાવ છે.
આવું છે, આવું છે, આવું છે, આવું છે.
અલે ઉભરા તું હોય એમ વાત એક વાત કઈ નહીં. અરે હેડ ઓન તક પાન લઈ ગયા આપડે તક લઈ આમ પાન.
લેવાનું કોક કરવું પડે તો હાડાને અંબાજી જવાનું ભૂત ચડી ગયું છે.
હા
આ હે તો આપડે ઉપાધિ કરે હે.
હારા હારા, આપડે તક લઈ આમ પાન લઈ ગયા. હેડ ઓન આમ ચાલે.
હેડો દેવલાને તક ફોન લઈને આમ જઈએ.
હા
હેડો લે આપડે આવીએ.
હેડ, આપડે પેલા તક લઈ આમ પાન લઈને હેડ.
અલે તમે તને કેમ ગભરાતા ગભરાતા આવો છો?
અલે વાત જ એવી છે ને, આ ગાડીયાને અંબાજી જવાનું ભૂત ચડી ગયું છે.
કેમ હું થયું?
અલે જાડિયા, તારા અંબાજી જવાતું હોય?
અલે જાડિયા, તાર અંબાજી જવાતું હે લે?
ના, તને શું થાય છે? હું આવું છું.
અલે પણ તારા ના જવાય.
તને શું થાય છે? હું આવું છું એટલે અંબાજી.
તું અંબાજી જોઈ ને તો બધી ઘણી પબ્લિક અંબે માના દર્શન કરવા આવે છે, તને બધી પબ્લિક ગદરી ગદરી જતી રહે, ખબર નહીં પડે. રવા દે, તને જવું.
અલે અમે શાનનો આમ જઈએ છે પણ હા મતતો જ નહીં.
મત જ નહીં હારું.
ના ભાઈ, માર તો આવું છે એટલે આવું છે.
અલે જાડીએ તાર અંબાજી ના જવાય લે.
ના ભાઈ, માર તો આવું છે, આવું છે, આવું છે, આવું છે, આવું છે, આવું છે, આવું.
અલે જાડિયા, તાર એવા તો એક કેટલા ગામની વસ્તી આવે છે, તું ચોખ્ખો હોય જોય તો.
અરે તારું શરીર તો જો, તું એકન હેડી નહીં હક. ગમે તે થઈ જાય, મારે આવું છે એટલે આવું. હું આવવાનું એટલે આવવાનું એટલે આવવાનું.
અલે જાડિયા, તારા ના આવાય કન, બહુ બધી પબ્લિક આવે છે, તને ખબર નહીં પડતી. આ બધા આમ જનાલું છે એટલે.
અલે આ હા મતો જ નહીં વાન તો છે ને હવે કેમ્પમાં સારું સારું ખાવાનું મળી છે ને મોન આવું છે. ઈ કન તો જુદો જુદો બધું ખાવાનું બધા સેવા કરે છે ને આ ખાવા દખ ઈ કન પ્યા પડે છે, મોન અંબાજી આવું છે.
તેમાં ખાઈ ખાઈ ના આવતો છે નહીં?
એટલે તો મોન આવું છે, નકર શું આવું એવા નહીં આવતું અંબાજી.
સારું સારું ખાવા પે તો પડ્યું સારું.
ખબર નહીં પડતી લે તને, આટલા બધા સમજાવું છું તો તું અંબાજી જવાની જીત ચડે બે છે.
મારે આવું છે એટલે આવું.
અને એક ના આવે એટલે કેટલા બધા હોય છે અને તું હેડી ને એક પગમાં પોલ્લા પડી ને આપણા ગામમાં કેટલા ગાય ગાય હેડે છે. અને તું પાસ તું પાછળ પડી
પણ ના મારે આવું છે.
અરે પગ દુખાય તારા પગ દુખાય પછી રાતે કોણ તારે પેલું એ કરશે?
જાય તો શું કરે? અને તું પાછળ પડી જાય.
ઈ થોડો તારા મમ્મી પપ્પા હંગાતાનો છે તે તારા પગનું પેલું એ કરી.
તાન ખબર નહીં પડતી.
થાકી જઈએ ખાલી ખોટો ના આવે અંબાજી મેલ.
અલે જાડિયા સમજી જા સમજી
એટલે જાડે સમજી જા, સમજી જા.
ના ભાઈ, હું નહીં સમજુ. લે.
શું વાત કરો?
જો તું કેન તું કેન એને મોકલો લાવશું, પણ તું ખાલી ના જઈએ, સમજી જા કે ભાઈ, સમજી જા.
ના ભાઈ, હું વાંચો પૈસા કે ઈ તો શું શું ખાવાનું મળે છે, પણ ખાવું છે.
એટલે ના આવે લે કન.
ના ભાઈ, આ યાર તુજે મને સમજાવાય છે પણ ના સમજુ હું.
અરે જાડે સમજી જા કે સમજી જા લે, અંબાજી તારે ના આવે લે.
ના ભાઈ, મારે આવું છે એટલે આવું.
ના હોય લે. અને જાડ્યા તારા ભાઈ ના હોય.
ના આવે લે જાડે.
તું મસ્ત મજ.
અલે જાડિયા તને હેનો શોખ છે અંબાજી જવાનો?
શોખ ના અંબાજી જવાનો? ફોન અંબાજી જવાનો શોખ ના સરવત, પણ હાલા હાલા કેમ્પમાં ખાવા જવું છે એટલે શોખ સરે છે.
ના ભાઈ, મારે અંબાજી માના દર્શન કરવા છે.
અંબાજી દર્શન કરવા કોઈને ખાવા જવું છે એમ કરીને.
એવું જ લાગે.
એવું જ લાગે છે. અરે જાડે અરે તને અંબાજી એમ લઈ જઈએ તાનું.
હા તને જાડે પમદાર આપે તું તૈયાર થઈ જજે. હેડો તાર.
હમ જાતે લઈ જાઉં પણ અંબાજી.